ભાજપમાં કાર્યકર્તાઓનો બળવો કમલમ સુધી પહોંચ્યો. સીઆર પાટીલની સાબરકાંઠા મામલે કમલમમાં બેઠક યોજાઈ. બેઠકમાં Bhikhaji Thakor પણ રહ્યા હાજર. સાબરકાંઠા જિલ્લાના નેતાઓ સાથે સીઆર પાટીલની બેઠક યોજાઈ. કમલમમાં બંધ બારણે સાબરકાંઠાના નેતાઓ સાથે પાટીલની બેઠક પણ યોજાઈ હતી.
હું 5 સાબરકાંઠા લોકસભાનો ભારતીય જનતા પાર્ટીએ મને કેન્દ્રીય પાર્લામેન્ટરી અને રાજ્યના પાર્લામેન્ટરીએ મને ઉમેદવાર સાબરકાંઠા પર બનાવ્યો હતો અને પછી પોતાને મને એવું લાગ્યું કે આ ચૂંટણી લડવા માટે મારે અસમર્થતા દર્શાવી અને એ રીતે ચૂંટણી લડવા માટે પોતાનું મેં મારા ફેસબુક પર મૂકી અને ના પાડી હતી. પરંતુ આજની જે વાત છે એ સમર્થકો કંઈ, હું તો સવારથી ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું એટલે પ્રદેશ કાર્યાલય આવી ગયો છું, પણ કે કાર્યકર્તાઓ કંઈ જિલ્લામાં નીકળ્યા છે એવા સમાચાર મને આપણા મીડિયાના માધ્યમથી મળ્યા છે. ત્યારે હું ચોક્કસ કહી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું, હું પાર્ટી સાથે છું અને પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ નિર્ણય મારા માથે છે. અને જે કોઈ કાર્યકર્તાઓ નીકળ્યા છે તો મારા કાર્યકર્તાઓ છે તો હું તરત જ એને સમજાવી અને આવું ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કયો ના જાય એવી હું આ મીડિયા સમક્ષ મારું પોતાનું નિવેદન જાહેર કરું છું. મેં કાર્યકર્તાઓનું નામ નથી, સમર્થકો કદાચ મારા જાણ બહાર કદાચ આવ્યા હોય અને હું તો અહીંયા છું એટલે એ કાર્યકર્તા છે તો કોણ છે એની તપાસ કરાવું છું અને તપાસ કરાયા પછી મારા કાર્યકર્તાઓ છે તો ચોક્કસ કે મારા મતલબ સમર્થકો છે તો હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય છે, હું તો ઘડાયેલો કાર્યકર્તા છું, એ નિર્ણય પાર્ટી જે કરતી હોય એ મને માન્ય છે. અને તમારે પણ મારા કાર્યકર્તાઓ કે મારા સમર્થકો, કાર્યકર્તાઓ તો બધા હોય, એમને હું કહીશ કે પાર્ટીનો નિર્ણય મારા માટે સર્વમાન્ય છે. પ્રમુખ સાથે બેઠક થઈ, એમને કહ્યું કે ભીખાજી શું આપ ખુશ છો? મેં કહ્યું હા બિલકુલ ખુશ છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું હતું, હું કોઈ જગ્યાએ મેં રજૂઆત કરવા નહોતા ગયો, મારા પરફોર્મન્સના આધારે આપ્યું હતું અને પાર્ટીને યોગ્ય લાગ્યું તો આજે બીજા ઉમેદવાર આપ્યા છે, તો હું પાર્ટીનું કામ કરીશ અને આવતા સમયમાં મારા માટે ખૂબ સારા દિવસો હશે. નારાજ બિલકુલ નથી, એ દિવસે નહોતો ને આજે પણ નથી. એ તો પાર્ટી મેન્ડેટ હતું મને કે પાર્ટીએ, હું જેને કોઈને પાર્ટી મને એને આપ્યું કે સ્વાભાવિક નવા ઉમેદવાર આવ્યો એટલે મેં મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે બધે વિરોધ થઈ રહ્યો છે, પણ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કરી એમની વચ્ચે જઈશ અને એમને સમજાઈ લેશું.
પેટા ચૂંટણી માટે ઉમેદવારોની જાહેરાત થઈ ગઈ છે. બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના લોકસભાની બધી જ બેઠકો માટે અને વિધાનસભાની બધી બેઠકો માટે ખૂબ મજબૂતાઈથી કામે લાગશે અને બધી જ બેઠકો અમે સારી રીતે જીતીશું. ક્યાંક કોઈ કાર્યકર્તા પોતાના વ્યક્તિગત રીતે નારાજગી વ્યક્ત કરશે તો પણ એની સાથે અમે બેસીને એને સમજાવીને પાર્ટીના કામમાં જોડીશું અને ખૂબ મજબૂતાઈથી બધી બેઠકો જીતીશું. ક્યાંક નાના મોટો વિવાદ હશે તો પણ મેં કહ્યું એમ બધા જ કાર્યકર્તાઓ પાર્ટીનું કામ કરે એ પ્રકારની ચિંતા અમે ચોક્કસ કરીશું. બધાને સાથે લઈને ચાલીશું, બધા જ કામ કરશે અને ખૂબ મજબૂતાઈથી લોકસભા અને વિધાનસભાની બધી જ બેઠકો અમે જીતીશું.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પાર્લામેન્ટ બોર્ડે પાંચે પાંચ પેટા ચૂંટણીમાં ધારાસભ્યના ઉમેદવાર ડિક્લેર કર્યા છે. હું એમને શુભકામના પાઠવું છું અને ખૂબ સારા મતોથી જીતી અને ફરી વખત ધારાસભ્ય તરીકે એમની કારકિર્દી શરૂઆત કરશે એનો આનંદ છે. ભારતીય જનતા પાર્ટીની એક વ્યવસ્થા હોય છે કે લોકોનો જનમત મેળવી અને લોકોના પ્રેમ અને લાગણીના આધારે એમને ટિકિટ મળતી હોય છે. એ સ્વાભાવિક છે કે એમની લોકપ્રિયતા, એમના લોકોની વચ્ચેની સક્રિયતા, એના કારણે પાર્ટીએ ટિકિટ આપી હોય એ અમારા પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કર્યું છે ને એ પ્રમાણે પાંચે પાંચ ઉમેદવારો જાહેર થયા છે. કોઈ કાર્યકર્તાઓ નારાજનો વિષય નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એક વિચારધારા સાથે કામ કરતા કાર્યકર્તાનો સમૂહ છે, એટલે નારાજગીનો કોઈ પ્રશ્ન છે નહીં.